ખેડામાં કપડવંજના સહયોગ હોસ્પિટલમાં ડેન્ગ્યુ જેવા લક્ષણો ધરાવતા પંદર જેટલા કેસીસ નોંધાયા છે, ત્યારે ડેન્ગ્યુના તમામ દર્દીઓ હાલ સારવાર હેઠળ રાખવામાં આવ્યા છે. મહુધા તાલુકાના ઓધાજીના મુવાડા ગામના દર્દીઓની સંખ્યા વધુ જોવા મળી છે. તે ઉપરાંત ગામમાં પચાસ ઉપરાંત કેસ હોવાનું અને તંત્ર દ્વારા કોઈ કામગીરી ન કરાઈ હોવાનું ગ્રામજનો દ્વારા જણાવાયું હતું. વરસાદ બાદ ગામમાં ગંદકી અને મચ્છરનો ઉપદ્રવ વધ્યો હોવાથી તંત્ર દ્વારા યોગ્ય પગલાં લેવામાં આવે તેવી ગ્રામજનો દ્વારા માંગ કરવામાં આવી છે. સહયોગ હોસ્પિટલના તબીબ ડોક્ટર ચાંદરાજ કેલાએ માહિતી આપતા જણાવ્યું કે ડેન્ગ્યુ જેવા લક્ષણો ધરાવતા પંદર જેટલા કેસ આવ્યા છે, ત્યારે હાલ તમામની તબિયત સ્થિર હોવાનું પણ જણાવ્યું હતું. હાલ વિષમ વાતાવરણને કારણે ખેડા જિલ્લાના દરેક તાલુકાના સરકારી દવાખાનામાં ડેન્ગ્યુ, વાયરલ ઇન્ફેક્શન, ટાઇફોઇડ, ઝાડા ઉલટીના કેસોમાં વધારો જોવા મળી રહ્યો છે.
મારા ગામમાં પચાસથી સાઠ કેસ છે. પંદર કેસ તો અત્યારે હાલમાં સહયોગ દવાખાનામાં છે.
તંત્ર દ્વારા શું અપીલ કરવામાં આવે?
તંત્ર અમારા ગામમાં આવી જ નથી કોઈ જોવા જેવું સુધી. માંગણી એ છે, તંત્ર ગામમાં આવે, જોવે. પાણી ગંદુ આવે છે, મચ્છર બહુ છે.
અમારા ગામમાં પચાસથી સાઠ વધુ કેસ ડેન્ગ્યુના કેસમાં છે અને તેથી સહયોગ દવાખાના કપડવંજમાં વીસથી પચીસ કેસ આવી ચૂક્યા છે અને અત્યારે બી ઘરેથી પાંચ છ કેસ નીકળ્યા છે આવવા માટે. તેથી અમારી આ વિનંતી છે કે આ બીમારીની જલ્દ અમારા ગામમાં આવીને જલ્દ સે જલ્દ જાંચ કરીએ, આ વિનંતી છે અમારી. ના, અત્યાર સુધી કોઈ તંત્ર આવ્યું નથી. આ બીમારીમાં લોકોના પૈસા બી બહુ જાય છે અને આરામ સહેજેય પડતો નથી.